એક પિતાના પેટે જન્મ લેનાર વીર માંધાતાના ઇતિહાસની આજે મારે તમને વાત કરવી છે. યુનાસવ રાજાને કોઈ સંતાન હોતું નથી, તેથી તે પુત્રની પ્રાપ્તિ માટે એક યજ્ઞ કરાવે છે. આ યજ્ઞમાં પ્રસાદી રૂપે તેમને એક પાણીથી મંત્રેલો ઘડો આપવામાં આવે છે અને આ પાણી તેમની રાણી રૂપમતીને સવારે નરના કોઠે પાવાનું કહેવામાં આવે છે. રાત્રે તે જ્યાં સૂતા હોય છે ત્યાં આ પાણીનો ઘડો રાખવામાં આવે છે. રાત્રે આ રાજાને તરસ લાગે છે અને ઊંઘમાં ને ઊંઘમાં એ મંત્રેલા ઘડાનું પાણી એ પી જાય છે. પછી આ રાજાને ગર્ભ રહે છે. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે પિતાનું પેટ ચીરી અને બાળકનો જન્મ થાય છે. આ બાળકને ખાવા પીવા અંગેની ચર્ચા થવા લાગે છે. ત્યારે ઇન્દ્ર રાજા આવે છે અને કહે છે કે આ બાળક મને ધાવશે, અને તે પોતાની આંગળી આ બાળકના મોંમાં મૂકે છે અને પછી તેમને ધાવણ ધવડાવે છે, એટલે તેમનું નામ માંધાતા રાખવામાં આવે છે. એ સમયમાં કોઈ તિથિ, તારીખ, યુગાબ્દ, સંવત કાંઈ પણ હતું નહીં. veer mandhata સંપૂર્ણ વિદ્યા અભ્યાસ અને પોતાના પરાક્રમોને કારણે પોતે સમગ્ર પૃથ્વી ઉપર રાજ કરતા હતા. જ્યાં સુધી આ સૂર્યનો પ્રકાશ પહોંચે ત્યાં સુધી વીર માંધાતાનું શાસન ચાલતું હતું અને તેથી જ આપણે તેમને પૃથ્વીપતિ veer mandhata તરીકે ઓળખીએ છીએ. એક સમય જ્યારે બાર બાર વર્ષ સુધી વરસાદ વરસતો ન હતો ત્યારે વીર માંધાતાએ તપ કરી અને આ પૃથ્વી ઉપર વરસાદ વરસાયો હતો. જ્યારે veer mandhata સૂતા હતા ત્યારે એક લવણાસુર નામના રાક્ષસ દ્વારા તેમનું મૃત્યુ નીપજે છે અને વીર માંધાતાની વેળા સંકેલાઈ જાય છે. આવા વીર માંધાતાની જન્મતિથિ એટલે કે ઉત્તરાયણ. તો આપ સૌને વીર માંધાતાના જન્મદિવસની હાર્દિક શુભકામના. અને આજના સમયમાં ગામડે ગામડે વીર માંધાતાની રેલીઓ નીકળે છે. jay mandhata, જય કોળી સમાજ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ફોલો કરવાનું ભૂલશો નહીં.